પોસ્ટર અમારા છપાવવાનું છે.
હા, અહીંયા ગામ વચ્ચેમાં લગાવ નહીં નાગો બાવો.
હા, અમે તો વચમાં બે
બોલા રહેજો.
લેવો અને
સમજો સમજો ફોન ફરી જા. હા,
એક બાલ ના રહો છો, પેલી ના રાખતા.
ચોટી રાખવાની કીધી મહારાજે,
ચોટી રાખવી પડે.
નહીં નહીં રાખવાની કીધું
કીધું મહારાજે.
ના, મને ચોટી જુઓ.
તમે પૂછી ના જાય.
જોવા. હવે બે બે ચોટીઓ રાખજો અમારે મથુરને.
હા બસ, આમ કરો એટલે દેવો હેડ.
મથુર શું દોરવાનું છે આપણે ખબર છે કે આખું ગોમ પેરવાનું છે મોમાન. રસ્તા જોઈ આવ્યો તો કે?
બે રેડી થઈ ગયા.
પાછળ કરી દે પાછળ. હે,
દોડવાનું પછી એવું કોઈ આવો પકડાય ના રે.
હજુ પડવા દે. બરોબર, પડવા વાંધો નહીં.
ફૂલ અર્પણ કરો. ફરીથી નવું ફૂલ ચડાવો. અભિષેકાર્થે
મારું જેવા ઘેર છે મારું.
લ્યો, બરોબર એ લઈને ના ભાઈ, આમાં તો આલી દેજો.
પાછા ચાલવાનું છે ને, ડાયા પછી ડાયા પછી લે હડો.
પૂછી લેવાનું.
હવે આ જે ગ્લાસ છે ને, એક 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 ગ્લાસ બધા ભેગા કરવાના છે, બધું વાપરી જ દેવાનું. હરિ ઓમ યાસુજી ભગવદ્ જુહુયર્મદ સુંકવસતિ શ્રી કામં સતતમ જપેત. ઓમ ઓમ ભુવ ઓમ સ્વઃ ઓમ નમો દેવ દેવો તો દેકમે નમઃ બાહુભ્યમ તે નમઃ જહાતિ દેવ પાપાકાજલે તયન સભા સતમય કૃષ્ણ જાગો શ્રી રામે કમ
પાછા
.
ઉદયનમ ગોપાલદર્શન દૃશન ઉદાહ સર્વણિયાદિરાજોદિર્ગર્વાજતરકાય ધોધવતભ્યં કરમ નમઃ ઉપયોતરવજતવરતા ભગો ઉપવિજત શિર્વાન વિજત જાયતે હે દેવી ઉદયનમ ગોપાલદર્શન દૃશન સરસ. મૂકી દો લોટો. દરેકને નરાશીલ ટુકડો ત્યાં પડ્યો છે, ના હોય તો હાથ ઘસી કાઢો. ચોખાના દાણા લઈ લેવાના આ થાળીને. દરેક જગ્યાએ ચોખા. આપણે મૂકેલું છે વસ્ત્ર વસ્ત્ર મૂક્યું છે. દ્રાક્ષ, તજ, લવિંગ, ઇલાયચી, સોપારી, ખારે જમો. પ્રાણાય સ્વાહા, અપાનાય સ્વાહા, વ્યાનાય સ્વાહા, ઉદાનાય સ્વાહા, સમાનાય સ્વાહા. ચાર ચમચી પાણી મૂકી આવો. મુદ્રા ભક્ષણમ એ પ્રમાણે હિરણ કર્મા દક્ષિણામ નિવેદયામિ. આ રીતે પ્રદક્ષિણા કરો. ઓમ શબ્દાજાધન પરિદય શબ્દ સમિતઃ કરતા દિત્વા તન્વાલા અભદ્રમ પુરુખમ વશુંભ પ્રદક્ષિણાપૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. હા, ચમચી ભરી પાણી પકડો, ચમચી ભરી પાણી પકડો. ઓમ જાહ ફલંદરિજાહ મુખવાજાશોકનૈ પ્રસિદ્ધવાનો મુંજરકો વશઃ અનેન ફલદાનેન ફલદો ઓમ સકલાય જગદવિદાય નાગાયણાય વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. પગે લાગી રાખવાનું, કુળદેવી માતાજીનું સ્મરણ કરવાનું. વેદાશ દેવીદાજ શાસ્ત્રચાર દુર્ગા દુર્ગમો સાગર નૌર સંદા.
પારિરતે કૃતાદિવાસ ગૌરી તમેવ સતિમૌલિકૃત પ્રતિષ્ઠા.
ત્યારબાદ ભગવાન નવગ્રહ મહાદેવજીને વંદન કરવાના. બ્રહ્મા મુરારી સુરંધકારે તાનો ઋષિ ભૂષિતો બુધશ્ચ ગુરુ
કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવન્તુ. દિગંબરાય તસ્મૈ નકારાય નમઃ શિવાય.
સ્વાગત મંડળ દેવતા સહિત દેવતાભ્યો નમઃ. પ્રાર્થનાપૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. ચમચી ભરી પાણી પકડો. અનેન મત્તેન પૂજન અર્ચન કરતેન આવાહિત દેવતા. તારું સાઉન્ડ બંધ કરી દેજે માઈક એટલા માટે વાઇબ્રેશન થશે. અને એના મત્તેન પૂજન અર્ચન કરતેન આવાહિત દેવતા. પાણી મૂકી દો. પ્રિયદાન નમઃ. ફરી પાણી પકડો મોટા ભાઈ. ઉત્તરે કરમણી પાણી છોડી દો. નિર્વિઘ્નમસ્તો પાણી મૂકી દો. પગે લાગો. બોલો શ્રી ગજાનંદ ગણપતિ મહારાજ કી જય. આ નૂતન કલશ લઈ લે. શ્રીફળની હાથ લગાવી રાખો. વિધાનંતર વસ્તુના સર્વ કાર્ય સાધન સંપૂર્ણ કલશોને પાત્ર કલશો વડે નારિકેળ વિધાય. શ્રીફળની પર ચાર ચમચી પાણી ચડાવો. બેન ઝડપથી બેસી જાઓ. ફોટો આમાં આની અંદર ફોટાનું તમારું મહત્વ છે. પુણ્ય વચન. હા, એ તો લઈ જશે તો મૂકો. પૂજામાં લક્ષ આપો, અહીંયા તમારી જરૂર પડશે. આ પૂજા આવી ને એમાં લેડીઝ જુઓ, ફોટા કેવું લાગે, ભાઈ એકલા બેઠા હતા એવું લાગે. હા, એ મંત્રમાં સિદ્ધિ ખાતર આવી જાય.
મામા એકવાર ઉભા રહેજો.
દેખીતી વસ્તુ હું જે કંઈ જાહેરમાં કહીશ, પાછળ નહીં બોલતો. એટલે કોમલ સાવિત્રી પરમેશ્વર અક્ષતાન સમર્પયામિ. ફૂલની પાંખડી બતાવો. માલ્યાદિની સુગંધિની માલતીયાદિની પ્રભુની પૂજાર્થ પુષ્પાણી પ્રતિગૃહીતબ્બ પુષ્પમ સમર્પયામિ.
ભૂદેવ આદેશ શું કહેવાનું?
અબિલ ગુલાલ સિંદૂર ચડાવો મોટા ભાઈ. અબિલમ ચ ગુલાલ ચંદર ભીમત સિંદૂર એન સમાયુક્ત સૌભાગ્ય પ્રતિગૃહીતબ્બ પરિમળ સૌભાગ્ય સમર્પયામિ.
આદેશ ના બોલતો બેટા, જે બોલવું હોય બોલજે. પછી હાલ ના પડતો, નકા માર દશા આવશે.
ડાબા બંને નવદંપતિ ડાબા રાખો. પાંચ દેવતાનું સત્ય સનાતન ધર્મ છે. પાંચ દેવતાનું એની અંદર આવાહન કરીશું. પહેલા પેલો દેવ છે આપણી માતા, બીજા નંબરનો દેવ છે પિતા, ત્રીજા નંબરનો દેવ છે આચાર્ય, ચોથા નંબરના દેવ છે અતિથિ.
ઓમ નમઃ શિવાય.
આપણું માન આપી બધા સગાવાલા પધારે ને એ અતિથિ કહેવાય. અને પાંચમા નંબર દેવ છે તમે બંને પતિ પત્ની, બરોબર? પાંચ વખત ચડાવો. માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, અતિથિ દેવો ભવ, પરસ્પર દેવો ભવ. હવે તમે ડાબો પગ વાળી જમણો પગ ઊભો કરી બેસી જવાનું, એ તો તમને ખ્યાલ જ હશે. હા, વજ્રાસનમાં ફક્ત પુરુષો, બહેનો નહીં. બહેનો તો અંદર કલશ આપશે. ત્યાં વચન
લાવો, હાથ લાવો.
ના ભાવે તો બંને પગ વાળી દો, બંને પગ. હા, આ મજા આવશે. સુખાસનમાં બેસો, આ રીતે કરો. તમે બે કલશ આપી દો તમારા પતિદેવના જમણા ખોબામાં. બંનેના વચ્ચે કલશ રાખજો. હા, બંનેના વચ્ચે કલશ લોટો રાખવાનો, બંનેના ફેસ દેખાય કેમેરા.